ગોધરા શહેરના લાલબાગ બસ સ્ટેન્ડને ભુરાવાવ વિસ્તારમાં સ્થળાંતર કરવાના નિર્ણય સામે વેપારીઓએ વિરોધ નોંધાવ્યો છે. વેપારી એસોસિએશનના પ્રમુખ આશીષ પટેલની આગેવાનીમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. શહેરની મધ્યમાંથી પસાર થતી રેલવે લાઇનને શહેરના બે ભાગમાં વિભાજિત કર્યું છે. છેલ્લા દોઢ વર્ષથી અંડરપાસ બ્રિજની કામગીરીને કારણે બંને રેલવે ફાટક બંધ છે. પરિણામે માત્ર ભુરાવાવ બ્રિજ જ લોકોની અવરજવર માટે ઉપલબ્ધ છે, જેના કારણે શહેરમાં ગંભીર ટ્રાફિક સમસ્યા સર્જાય છે. વેપારી એસોસિએશને જણાવ્યું કે બસ સ્ટેન્ડના સ્થળાંતરથી વેપારીઓ અને સામાન્ય નાગરિકોને ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડશે. તેમણે રેલવે ફાટકની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા અથવા કાસુંડી ફાટક ચાલુ કરવાની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે ભુરાવાવ ખાતે નવો બ્રિજ તૈયાર થઈ ગયો છે, પરંતુ હજુ સુધી જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો નથી. વેપારી એસોસિએશને કલેક્ટરને વિનંતી કરી છે કે ટ્રાફિક સમસ્યાના કાયમી ઉકેલ માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે અને બસ સ્ટેન્ડના સ્થળાંતરના નિર્ણય પર પુનર્વિચાર કરવામાં આવે.
ગોધરાનું બસ સ્ટેન્ડ છે એ હાલ ભુરાવા વિસ્તારમાં લઈ જઈ રહ્યા છે. એના માટે વેપારી એસોસિએશન દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં અમારી રજૂઆત હતી કે છેલ્લા 2 વર્ષથી જે બંને ફાટકોનું કામ ચાલી રહ્યું છે એ હાલ દોઢેક વર્ષથી તો કામ બંધ છે. એટલે એ બંને ફાટકો બંધ હોવાના કારણે ભુરાવાવથી આ બાજુ આવવામાં અને અહીંથી ભુરાવાવ જવામાં ખૂબ તકલીફ પડી રહી છે. એટલે ટ્રાફિકની સમસ્યા ખૂબ વધી ગઈ છે, જેને લઈ અને બસ સ્ટેન્ડ હટાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જો એ બંને ફાટકો ચાલુ કરી દેવામાં આવે તો આ ટ્રાફિકની સમસ્યા હલ થઈ જાય એવી છે. એના માટે અમે વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી કરી છે કે સાહેબ, છેલ્લા 2 વર્ષથી કોઈપણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવી અને ફાટકો આજે પણ બંધ હાલતમાં છે, તો તાત્કાલિક ધોરણે બંને ફાટકોની કોઈક વૈકલ્પિક વ્યવસ્થા કરી અને ચાલુ કરવામાં આવે, જેના કારણે વેપારીઓને તકલીફ ના પડે. જો ભુરાવાવ જતું રહે તો ગોધરાની આ જે વેપારીઓ છે એ વેપારીઓને નુકસાન થાય એવી પરિસ્થિતિ છે અને અવર જવરમાં પણ ખૂબ તકલીફ પડે એવી છે, જેના કારણે આજે આવેદનપત્ર.
રજૂઆત એ હતી કે જે લાલબાગ બસ સ્ટેન્ડ અહીંથી ભુરાવા લઈ જવા માંગે છે આ લોકો, એમાં એવું છે કે ફાટકો બંને બંધ છે. શેરા ભાગોર ફાટક અને સાપા રોડવાળું ફાટક બંધ છે, જે સદંતર એમને કામગીરીમાં નિષ્ફળ રહ્યા છે. ફાટક કોઈ સંજોગોમાં એ લોકો બનાવી શકતા નથી. તો એ માટે આપણે એમને એ રજૂઆત હતી કે ફાટકનું નિરાકરણ લાવો, જેથી ટ્રાફિક હલકું થઈ જાય અને બસ સ્ટેન્ડ અહીંથી ખસેડવાનો વારો ના આવે. જો આ બસ સ્ટેન્ડ અહીંથી ત્યાં જશે તો અહીંના રોજગાર બધા પડી ભાગશે, લોકો બેકાર થઈ જશે, લોકોને મરવાનો વારો આવશે, ખાવાના ફાંફા પડી જશે. જે અહીંયા બસ સ્ટેન્ડના પર નિર્ભર છે વેપારીઓ, એમની બહુ જ ખરાબ હાલત થઈ જશે. હાલમાં ધંધા એટલા બધા છે નહીં, માંડ માંડ રોજી રોટી કમાતા હોય તો બી આ લોકો અહીંયાથી કોઈ સાંભળતા નથી, કશું કરતા નથી. અમારી એ જ દરખાસ્ત હતી કે આવેદનપત્રમાં કે બંને ફાટકોની વૈકલ્પિક વ્યવસ્થા કરીને ચાલુ કરે, જેથી કરીને બસ સ્ટેન્ડ અહીંથી હટવાની વાત ના આવે. બીજું કે બ્રિજ તૈયાર થઈ ગયું છે, તે છતાંય બ્રિજને ચાલુ કરતા નથી. અવર જવર માટે બ્રિજ કમ્પ્લીટ છે, તો શા કારણથી એ લોકોએ બંધ રાખ્યું છે?